હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું હિરલ્સ કિચનમાં. આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ shakkariya no shiro. શક્કરિયાની મીઠાશ જળવાઈ રહે તે રીતે આપણે પાણીમાં બાફ્યા વગર શક્કરિયા અલગ જ રીતે બાફીને શીરો તૈયાર કરીશું. આ શીરામાં તમને જરા પણ શક્કરિયાના રેસા પણ નહીં લાગે અને ખૂબ જ ટેસ્ટી એવો શીરો તૈયાર થાય છે. તો ચાલો બનાવીએ. તો તેના માટે આપણે એક ખુલ્લું પેન લઈ લેવાનું છે. તેની અંદર આપણે શક્કરિયા ગોઠવી દઈશું. જો શક્કરિયા નાના હોય તો આખા રાખવાના અને જો મોટા હોય તો આપણે તેને વચ્ચેથી બે ભાગ કરી દઈશું. શક્કરિયા આપણે પાણી ઉમેર્યા વગર જ બાફવાના છે. તો તેના માટે આપણે કિચન ટાવલ લઈ લેશું. તેને આ રીતે પાણીમાં ડુબોડી દેશું અને બધું પાણી હટાવી દેશું. આ રીતે કિચન ટાવલને આપણે શક્કરિયા ઉપર કવર કરી દેશું. આ કિચન ટાવલની અંદર આપણે વધુ પડતું પાણી નથી ઉમેરવાનું. સારી રીતે આપણે કવર કરી દઈએ પછી આપણે ઢાંકણ ઢાંકીને તેને મીડિયમ ફ્લેમ ઉપર 10થી 15 મિનિટ માટે થવા દેવાનું છે. ઘણી વખત 15થી 20 મિનિટ જેવો પણ સમય લાગે છે, જે શક્કરિયા ઉપર ડિપેન્ડ થાય છે. તો 15 મિનિટ પછી આપણે ચેક કરી લેશું. તો અહીંયા આપણું કિચન ટાવલની અંદર સારી રીતે વરાળ ભરેલી છે, એટલે આપણે સાવચેતીથી તેને હટાવવાનું છે. તમે જોઈ શકો છો શક્કરિયા બધા જ આપણા સારી રીતે બોઇલ થઈ ગયેલા છે. આપણે તેની અંદર જરા પણ જાતનું પાણી ઉમેરેલું નથી. બધા શક્કરિયા સારી રીતે બફાઈ ગયેલા છે, જરા પણ કાચા નથી. હવે તેમાંથી આપણે છાલ હટાવી લેશું. કુકરની અંદર જો તમે પાણીમાં શક્કરિયા બાફશો તો તેની અંદર મીઠાશ જરા પણ નહીં રહે. પણ એકવાર તમે આ રીતથી જરૂરથી ટ્રાય કરજો શીરો બનાવવાનું. ખૂબ જ સરસ ટેસ્ટી શીરો બને છે આ રીતે. આ શક્કરિયા તમે આમનામ ઠંડા થાય પછી કાચા પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો પેન આપણી જરા પણ દાઝેલી નથી. અહીંયા આપણે શક્કરિયા મેશ કરશું તો તેની અંદર આપણે જરા પણ વધુ એવા રેસા નથી દેખાતા. તો જ્યારે શીરો ખાઈએ ત્યારે આપણા મોઢામાં જે શક્કરિયાના રેસા આવે છે તે પણ નહીં આવે આની અંદર. તો કુકરની જગ્યાએ આ રીતે તમે ખુલ્લામાં જ શક્કરિયા બાફશો તો આપણા શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. કુકરમાં કુકિંગ તો ફટાફટ થઈ જાય છે, પણ તેવો ટેસ્ટ નથી મળતો. અહીંયા તમે જોઈ શકો છો આપણે શક્કરિયા સારી રીતે મેશ કરેલા છે, પણ તેની અંદર રેસા જરા પણ નથી. અડધા કપ ગરમ દૂધની અંદર આપણે થોડા કેસરને પલાળી દઈશું, જેથી શીરાની અંદર કેસરનો ફ્લેવર ખૂબ જ સરસ આવે. અને 20 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. પછી એક પેનની અંદર આપણે 2 ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી આપણે ગાયનું દેશી ઘી લીધેલું છે. ઘી મેલ્ટ થાય એટલે આપણે શક્કરિયાનો માવો ઉમેરી દેવાનો છે અને 5 મિનિટ માટે આપણે સારી રીતે ઘીમાં શેકી લેશું. આ રીતે ઘીમાં શેકેલા શક્કરિયાનો શીરો ખાવાની ખૂબ જ મજા આવે છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ છે. તો 5 મિનિટ આપણે સારી રીતે ઘીમાં તેને સાતળતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જ્યારે આપણે શક્કરિયાને રાખેલા વરાળમાં બાફવા ત્યારે પણ આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે.
શીરાની અંદર ઘી તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. જ્યાં સુધી આ શક્કરિયાનો માવો છે તે આપણી પેનની સપાટી છોડી ન દે ત્યાં સુધી આપણે તેને શેકતા રહેવાનું જ છે. પછી જ આપણે તેની અંદર ખાંડ ઉમેરવાની છે. ખાંડ ઉમેરવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. આપણે તેને ઘીમાં સારી રીતે પહેલાં શેકવાનો છે. આ શીરો તમે બનાવશો તો તેની અંદર આપણે વરાળમાં બાફેલા છે તેને લીધે શીરાની અંદર ખૂબ જ સરસ મોગી ફ્લેવર આવે છે, જે શીરાના ટેસ્ટને ખૂબ જ સરસ વધારે છે. તો તમે આ રીતે તો જરૂરથી બાફજો શક્કરિયા. હવે તેની અંદર ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમે તમારે પસંદ અનુસાર વધુ ઓછી કરી શકો છો, કારણ કે શક્કરિયા પણ આપણા થોડા મીઠા હોય છે એટલે થોડી એવી જ ખાંડ ઉમેરવાની છે. ખાંડને આપણે સારી રીતે મિક્સ કરી દઈ પછી તેની અંદર આપણે કેસરવાળું દૂધ ઉમેરીશું. ખાંડને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી દેવાની છે. દૂધ ઉમેરી દઈ પછી આપણે ફરીવાર શીરાને 5 મિનિટ માટે થવા દેવાનો છે. દૂધ પણ આપણે અહીંયા થોડું એવું જ લેવાનું છે, વધુ પડતું દૂધ ઉમેરવાની જરૂર નથી. ફક્ત કેસર પલળે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. દૂધ ઉમેરી પછી ફરી 5 મિનિટ માટે થવા દેશું શીરાને. જ્યાં સુધી પેનની સપાટી ન છોડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો એકવાર તો આ મારી રીતથી તમે શક્કરિયાનો શીરો જરૂરથી ટ્રાય કરજો. અહીંયા જો તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો તમે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. જો તમને મારી રેસિપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને વિડીયોમાં આપેલા બાજુમાં બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન છે તે સૌથી પહેલાં તમને મળતા રહે. જેને ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે તેનો ખૂબ ખૂબ આભાર અને જેને નથી કરેલી તે ઝડપથી સબસ્ક્રાઈબ કરી લે. આ રીતે બાફેલા શક્કરિયામાંથી તમે ઘણી બધી વેરાયટી બનાવી શકો છો, જેમાં તમે પેટીસ પણ બનાવી શકો, શક્કરિયાની ચાટ પણ બનાવી શકો છો અને આમનામ શક્કરિયા ખાઈ પણ શકો છો. આ રીતે બાફેલા શક્કરિયાનો સ્વાદ ખૂબ જ સરસ મીઠો લાગે છે અને તેની મીઠાશ પણ જળવાઈ રહે છે. તો શીરો આપણો તૈયાર છે. તો શીરાને હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું અને ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ છાંટીને શીરાને ગાર્નિશ કરી લેશું. જો તમને એલચી ફ્લેવર પસંદ હોય તો તમે જાયફળ એલચી પણ ઉમેરી શકો છો. પસંદ હોય તો ઉમેરવું, ન ઉમેરો તો પણ ચાલે. તો આપણો ગરમા ગરમ શીરો તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો શીરો તૈયાર છે. તો હવે વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે આ રીતે જરૂરથી શક્કરિયાનો શીરો બનાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.